jamnagar શહેરમાં દર વર્ષની માફક આ વખતે પણ પ્રી મોન્સૂનની કામગીરીના ભાગરૂપે ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા કુલ 6 ટીમો બનાવી અને શહેરના જુદા જુદા વિસ્તારોમાં જે જર્જરિત કે ભયજનક ઇમારતો છે તેનો સર્વે હાલે ચાલુ છે. લાસ્ટ યરનું જે માસ્ટર લિસ્ટ હતું એ પ્રમાણે કુલ 208 પ્રોપર્ટીઓ હતી, જેમાંથી 61 જેટલા આસામીઓએ તેમની પ્રોપર્ટી રિપેર કરી આપેલ છે. એટલે કે કુલ 147 જગ્યાએ નોટિસો ફરીથી ઇસ્યુ કરી જાણ કરી આપવામાં આવેલ છે. આ ઉપરાંત જે નવી પ્રોપર્ટીઓ મળે છે તેને પણ પેરેલલ જાણ કરી અને 264ની નોટિસની કાર્યવાહી ચાલુ છે. જનરલી જે સર્વે કરવામાં આવે છે તેમાં કુલ 3 કેટેગરીઓ હોય છે, એ, બી અને સી. એ એટલે જે અતિ જર્જરિત હોય છે. આ વર્ષે દર વર્ષે પણ આ જ પ્રક્રિયા ફોલો કરવામાં આવે છે કે એ કેટેગરીની જે પ્રોપર્ટીઓ મળી આવે તેને તાત્કાલિક એસ્ટેટની સાથે સંકલનમાં રહી અને તાત્કાલિક રીતે એનો જર્જરિત ભાગ દૂર કરવામાં આવે છે. બાકીની જે બી અને સી છે તેમાં મરમ્મતથી પણ વસ્તુઓ, મકાન છે રિપેરેબલ થઈ શકે છે, એટલે તે બાબતની આપણે તેમને ફરીથી જાણ કરીએ છીએ. આવાસમાં કુલ 66 બ્લોક પાડવામાં આવેલા છે, 792 જેટલા ફ્લેટ્સ થાય છે. હાઉસિંગમાં પણ 350થી વધુ લાસ્ટ યર આપણે ડિમોલિશ કરેલા છે. અને પ્રાઇવેટ પ્રોપર્ટીમાં પણ મેં આપને કહ્યું એમ કે 61 જેટલા આસામીઓએ તો રિપેર કરી આપેલા છે એમના જે જર્જરિત ભાગો છે, અને જેમને નથી કર્યા તેમને ફરીથી આ વર્ષે રી નોટિસ આપી અને ફરીથી જાણ કરવામાં આવે છે. લાંબા સમયથી જર્જરિતમાં મેં કહ્યું એમ કે મકાન માલિક છે એમાં કોઈ ભાડૂત કે મકાન માલિકના પ્રશ્નો હોય અને મરમ્મત મકાન ન થઈ શકતું હોય તેવા પ્રશ્નો વધારે પડતા જોવા મળે છે. અન્યથા તો લોકો પણ હવે જે કિસ્સાઓ બને છે તેને ધ્યાનમાં લઈ અને મહાનગરપાલિકા દ્વારા પ્રેસ નોટથી પણ આ અને મીડિયાના માધ્યમથી પણ આ મેસેજ પહોંચાડવામાં આવે છે કે પોતાના મકાનનો જે જર્જરિત ભાગ હોય તે રજિસ્ટર્ડ સ્ટ્રક્ચર એન્જિનિયર કે મહાનગરપાલિકાના રજિસ્ટર્ડ એન્જિનિયરની અને તાત્કાલિક રિપેર કરે, જે મુજબ કાર્યવાહી થાય છે.